ખબર નહીં સેટ ક્યાંથી ગોતી આવ્યા, કેમ કે જલ્દી નીંદરાઈ જાય ને એટલે નહીં સિવા.
થોડીક નીંદીને ચોકી કરી દીધી છે, મકાન લગી નીંદાઈ ગઈ છે આજે.
હેલો ફ્રેન્ડ્સ, જય માતાજી, જય કષ્ટભંજન દેવ. તો કેમ છો બધા? હું ઉમેદ કરું છું કે તમે બધા મજામાં છો ને હું પણ મજામાં છું. તો બધાને હાજર નરવા રાખે ભગવાન એવી શુભેચ્છા આપું છું. તો સવાર સવારમાં આપણે કાંઈ કામ રેડી તો થઈ ગયા છે, પણ કંઈ કામ કરતા નથી.
નાહી ધોઈને રેડી થઈ ગઈ.
અમે બંને જણ બેઠા છે, અહીંયા કામ કરે છે અને અહીંયા મારા ભત્રીજા મસ્ત મજાનું શાક બનાવે છે. ભાજીનું એમને સરસ આવડે છે ને એટલે એમને બનાવવા કીધું છે. અને અહીંયા અમારા વહુરાણી રોટલા બનાવે છે અને અમારા શિવો ખૂબે છે અહીં અંદર.
રોટલા. અરે ઉઠો નહીં.
અને શું કરો, આ કુહાડીને એવું બધું આઘું રાખો, આમાં આવી જાય.
એમાં આવી જાય એનો વાંધો નહીં.
હું કા વાંધો નહીં, કોપીરાઇટ નહીં આવી જાય પાછું?
તો કોપીરાઇટ નહીં આવે, એમાં ખબર પડતી છે. એમાં થોડું ગીત વાગે કુવાડી.
એમાં નહીં તો આવી જાય. દાંતેડું ને એવું બધું રાખી નથી આવી જાય.
સ્ટ્રાઇક આવે, ખબર પડતી.
હા, સ્ટ્રેક આવી જાય. કેવું કઈ કેવું
મારે કોઈ કેવું નથી. જય માતાજી એટલું કહેવાનું, બધા નહીં કહેવાનું.
એવું
અને સોનલો મહાદેવનો નહીં કર્યો એટલે નહીં કહેવાનું.
એવું.
શ્રાવણ માસ ચાલે, શ્રાવણ માસ.
તો શ્રાવણ ચાલે છે એટલે અલ્કેશ રોજ, અલ્કેશ ને અમારા ભત્રીજા અને શિવો ની રોજ ગામમાં જાય મહાદેવના મંદિરે દર્શન કરવા, પછી આવે.
ના, મંદિરે નહીં જતા અમે.
તો ક્યાં જાવ? ચાંદલા કરીને આવો છે?
ચાંદલો કરવા જઈને ખાલી.
ખાલી ચાંદલો કરવા જાવ? મને એમ કે મહાદેવના દર્શન કરીને આવતા.
તોડની ધરી
એ ઓલું પડી ગયું.
તારો ધાર કર. તપેલું લેતો આવું, 500 લેતો આવું, હું બોલી જાઉં કે
હા, હોય રહ્યો. આ સાનંદ ધુમાડું લાગ્યું તો આ બાજુ તો પેલી બાજુ ગયા.
આજે એમ કીધો તાવડી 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 એમ.
હા,
હાલે હલો તમે ફેર
તાવડી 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 એમ કહેવાનું. એટલે અમારે તાવડી ફૂટી ગઈ ને એટલે એલકેશ કે ગામમાં જાય એટલે તાવડી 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 એવું બોલવાનું, એટલે યાદ રહે એમ ને. તો એવું કઈ છે. અને અમાર વિશાલ કુમાર પણ હજી સુવે છે. અને તું શું કરે સોર્યા? હે સુનિલ? સુનિલ ઉભો છે. આ સિવાય આનું વિશાલનું મોઢું કા ઢાંકી દીધું? માખી આવે, ઉઠાડે નથી, નહીં રોટલો નહીં બનાવવા દે. કરે છે. તો વાતાવરણ પણ વરસાદ આવે એવું છે, એટલે એવું થઈ ગયું કે હજી સવાર નથી પડી, એ નથી ખબર પડતી મને. શિવ વિશાલ ઉયું ઉયું નથી કરે. ઉઈ જા સાન મુનો. ઓ ને માર દીકલો હો, ને અકરાવ હો. તો કઈ વાંધો નહીં, મળીએ થોડીક વાર રહીને. હવે મારે વિશાલને રાખવો જોઈએ. હમ કેશ વિશાલ.
અત્યારે અમે છૂટી ગયા છે શાહ પાણી કરવા અને પાછળ આજે દાડી આવ્યા છે, તો આજે શાહ બનાવ્યો છે અત્યારે. અને આ બાજુ જાય છે સુનિલ.
તો ફ્રેન્ડ્સ, આજે મારી તબિયત સારી નથી એટલે હું તો અહીંયા બેઠી છું. શિવાંશ, શિવરાજને એમ નહીં, શિવરાજ. તો શિવરાજ મોબાઈલ જોવે છે ને એ ગીત નથી વગાડે. થોડીક વાર એને, થોડીક વાર એને ચાલુ કરું ભરે, થોડીક વાર ઊભું રાખતી, હું કૂતે ચાલુ કરજો હો. તો આ યુવરાજ સુવેશ, અરે યુવરાજ આવડે ને આનું નામ વિશાલ. તો મને નામ ભૂલાઈ જાય છે. વિશાલ સુવે છે અને શિવરાજ બેઠો છે અને અહીંયા દાળિયા નીંદે છે. આજે તો બહુ બધા દાળિયા આવ્યા, કાલે આવવાના હતા પણ નહોતા આવ્યા, એટલે આજે બહુ બધા આવ્યા છે. આ જોઈ શકો છો તમે, હું બતાવું તમને. આટલા બધા દાડિયા આવ્યા આજે. આ ખબર નહીં સેટ ક્યાંથી ગોતી આવ્યા, કેમ કે જલ્દી નીંદાઈ જાય ને એટલે નહીં સિવા. તો એવું કંઈક છે. અને ટ્રેક્ટરમાં લઈને આવ્યા છે નહીં સિવા? ટ્રેક્ટરમાં લાવે સિવા. તાર કાંઈક તાર બોલવું કાંઈક? બધા લાઈક કરજો એમ કીધે. આમ કરતે, આમ કે, આમ જોતા ખરો. શિવો શરમાઈ જાય એટલે કાંઈ બોલતો નથી, વખત મારી હારે વાતો કરે નહીં શિવા. શિવો ફોન જોવામાં બહુ મશગુલ છે. સારું, તો કાંઈ નહીં, હવે થોડીક વાર આરામ કરું હવે.
ગયા છે દાડિયા, 6 વાગ 5:30 વાગે છૂટી જાય. અહીંથી અમે દાડિયા આજે લાવ્યા હતા, કેમ કે અમારાથી નીંદાય એમ નહોતું, ખડ બહુ હતું. દાડિયા બોલાયા હતા આજે, બહુ ખડ હતું. આજ મોન મોના થાંભલાથી પેલી બાજુ ગયા છે. કાલે લગભગ પતી જાય. દાડિયા બોલાયા હતા 10-11, તો હવે મૂકવા જવાના છે. તો હવે જઈએ એ બાજુ. દાડિયા જતા રહ્યા છે અને હું હજી પાછળ છું, કેમ કે ટ્રેક્ટર આગળ જાય છે એટલે બાઇક નીકળે નહીં, આંકડો રસ્તો છે એટલે હું પછી જાઉં, કેમ કે બાઇક લઈને જવાનું છે મારે ગામમાં. હવે ગામમાં જઈને મળી કાં તો વસે મળી. આ બાજુ કંઈક આવી રીતના મગફળી નીંદીને ચોખ્ખી કરી દીધી છે, મકાન લગી નીંદાઈ ગઈ છે આજે. કંઈક.
લોકેશન. તો રોજે રોજ તમને અમે મગફળી જ બતાવી, કેમ કે અમારે ટાઈમ નથી અહીંથી ગમે ત્યાં જવાનો, ગમે ત્યાં જાય તો તમને બતાવીશું. પણ હજી 2થી 3 દિવસનું નીંદવાનું છે, પછી અમે નવરા થઈશું, પછી અમે ક્યાંક જઈશું તો નવેસરથી બ્લોગ બનાવશું. પણ અત્યારે તો મગફળી દેખાડી છે. તો ફ્રેન્ડ, આવું કંઈક છે ને હવે આપણે જઈએ ગામમાં. ફ્રેન્ડ, અત્યારે અમે ગામમાં ફરીને ઓલા દાડિયાને મૂકીને બધાને મૂકીને અત્યારે આવી ગયા છે વાડી. અને અત્યારે હું આવી ગયો છું અહીંયા કૂવે પાણી કાઢવા માટે અને હાથ પગ ધોવા માટે, કેમ કે નાવાનું સવારમાં રાખેલું છે એટલે સવારમાં નાહી લઉં છું, અત્યારે નથી નાવું. તો આવું કંઈક છે ફ્રેન્ડ. અને આજનો બ્લોગ અહીંયા રાખી, કેમ કે હવે તો આજે શૂટ થતું નથી થયું, પણ તોય તે આજનો બ્લોગ નહીં અહીંયા જ રાખી, કેમ કે હવે સુશીલા તો આજે એને મજા નહોતી એટલે વ્લોગ ઝાઝો શૂટ નથી કર્યો. તો આવું કંઈક છે ફ્રેન્ડ. અને નવા હોય લાઈક, શેર અને સબસ્ક્રાઈબ અને ખાસ કરીને કોમેન્ટ તો કરતા જાજો, કેમ કે અમારા વ્લોગમાં કોમેન્ટ તો ઘણી ઓછી આવે છે એટલા માટે. તો આવું કંઈક છે ફ્રેન્ડ. અને બીજું કંઈ નહીં, તો જય માતાજી, જય શ્રી રામ.